મહેસાણાના નુગર ગામ ખાતે સર્વજ્ઞાતિ સમાજ સમૂહલગ્ન યોજાયા. સામાજિક સમરસતા મંચ ગુજરાત દ્વારા નુગર ગામ ખાતે સર્વજ્ઞાતિ હિન્દુ સમાજની 39 દીકરીઓના સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમૂહ લગ્નોત્સવમાં અલગ અલગ જ્ઞાતિ સમાજની મળી કુલ 39 દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈ. યોજાયેલા સમૂહ લગ્નમાં જાનૈયાઓ અને પધારેલ મહેમાનો સહિત આશરે 11થી 12 હજાર લોકોએ ભોજન લીધેલ. સામાજિક સમરસતા મંચ અને કાશી વિશ્વનાથ મંદિર મહેસાણાના સંકલ્પ સહિત અન્ય દાતાઓના સહયોગથી યોજાયેલા હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેનાર દરેક દીકરીઓને પાનેતરના 5500 રોકડા, સોનાની બુટ્ટી, ચાંદીની પાયલ, તિજોરી તેમજ ઘર વખરીની સામગ્રી સહિતનો કરિયાવર આપી ને વિદાય કરવામાં આવી. હિન્દુ સમાજ સમૂહ લગ્નોત્સવમાં પધારેલ સાધુ સંતોએ પરિણીત દીકરીઓને સુખી લગ્ન જીવનના આશીર્વાદ આપવામાં આવેલ. આ સમૂહ લગ્નોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય સામાજિક સમરસતા વધે અને દરેક સમાજની ગરીબ મધ્યમ વર્ગની દીકરીઓના ધામધૂમથી લગ્ન કરવાના સપના પૂરા કરવાનો હતો. Bureau report Ashish Patel, Mehsana.
સામાજિક સમરસતા મંચ અને શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ આયોજિત આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન એક હિન્દુત્વની એકતા માટે એક પ્રતીક બની રહેશે અને આની અંદર તમામ જ્ઞાતિઓએ ભાગ લીધો છે. લગભગ 39 વરઘોડિયા આજે આ સમૂહ લગ્નમાં ભાગ લઈ રહ્યા છે અને આ એક સમાજની એકતા માટે એક સારામાં સારું પગલું આપણે ગણી શકીએ છીએ. અત્યાર સુધીમાં દરેક સમાજમાં પોતપોતાના સમૂહ લગ્ન થતા હતા, પણ આ જે પહેલ થઈ છે એ પહેલના કારણે સારો એવો સંદેશ આ સમાજમાં પ્રેરિત થશે.
બધા સમાજના સાથે રાખવાનો જે વિચાર આવ્યો, કઈ રીતે અને શું આયોજન હતું?
બધા સમાજને સાથે રાખવાનો વિચાર એ ઘણા વર્ષોથી ચાલી રહ્યો છે આ દેશની અંદર, પરંતુ એના માટે જે કાર્યક્રમો યોજવા જોઈએ એમાંનું આપણે આ પ્રથમ પગલું ગણી શકીએ છીએ અને આ દેશ માટે ખૂબ જ જરૂરી છે.
જાન આવી છે અને જાનના વરરાજા તરીકે કન્યાને વરરાજા પધાર્યા છે. આ કામની અંદર અમે કુલ 5 મોટા કાર્ય વિભાગો અને 45 નાના કાર્ય વિભાગો બનાવ્યા છે. તેમાં 900 કાર્યકર્તાઓ આ સમૂહ લગ્નને સફળ કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે. આ લગ્નોત્સવનો જે વિચાર આવ્યો, આપણા ત્યાં સામાન્ય રીતે ગામના સમૂહ લગ્ન થાય છે, જ્ઞાતિના સમૂહ લગ્ન થાય છે, પરંતુ હિન્દુ સમાજ તરીકે સામૂહિક લગ્નોત્સવ થવા જોઈએ એ વિચારને મૂર્તિમંત આપવા માટે અમે પહેલાં એકત્ર આવ્યા, દાતા પરિવારનો સંપર્ક કર્યો અને એમને પણ આ વિચાર ગમ્યો એટલે એમણે પણ અમને આ કામમાં સહયોગ આપ્યો. એવા દાતા પરિવારનો પણ હું અત્રેથી આભાર માનું છું.